હે ગુરુ, good morning, welcome back to a new vlog video. આજે છે અમારા ઘરે લોટિયા, જોઈ લો. એને ઘરે એકદમ ક્લીન કરી નાખ્યું હતું નંદુએ. જેથી આવી છે ભણવા માટે, બાર વાગે એને મેલવાની ભણવા સ્કૂલમાં. ભાડીને સેલું ગાય ગા દોડીને આવે છે. આ સવારમાં નંદુનું કામકાજ સ્ટાર્ટ થઈ ગયું છે. શું કામ કરે નંદુ?
કચરા આડું.
દેખાતો નહીં એમના કહેવાય, દેખાતો નહીં એમના કહેવાય.
તો તમને ના દેખાતો હોય તાર તો તમે પૂછ્યું હોય.
ઓહ, અને એવું કહે તો હું કરું? કુટિયા છું હમ તાના મારે બી ત્યાં ઉખાડવાનું. જો સીલું પાછો આવે, ફોન જોઈને ભાગ્યો ભાગ્યો ભાગ્યો. ધરતીનો ગોળ અહીં પડ્યો છે, જે સીલું ને હું બે રમીએ ને. બાઈક આપણું ઘરના અંદર જો એકદમ સેફ મૂક, ઘરે તો નીકળે ને એટલે આ ઘરમાં મૂકીને જતા આના અંદર. બપોરના એક્ઝેક્ટ વાગ્યા છે અગિયાર અને જો અહીંથી આપણી ગાડી ગાયબ થઈ જશે તો વિચારો ચો મૂકી હશે. આઈકાણ જો એકદમ આઈકાણ પેલા ઝાડવા ઉગેલા હતા ને તો બધા કાપીને ગાડી મેં લેવ કરી દીધી એટલે સાઈડ થઈ ગયું. અને આ બાજુ આપણે આખી આખી જગ્યા ક્લીન. સીતી રમેરી હે કનો આ અને ટેણી આવો અનુઝીલું એ મોનુઝીલું અ અ અ હાલો બોલ હલો. ની જેમ આપણા ઘેર જો પાછા ફૂલ ઉગ્યા, જો મસ્ત લાગે ને. આ જગ્યાએ પડી રહેતી હતી ને હવે ત્યાં પડી રહેશે. આજે આપણા ગામમાં સાફ સફાઈની કામગીરી ચાલુ છે. જો આ રીતે બધા માણસો, પંચાયતના માણસો આવીને સાફ સફાઈ કરશે. આપણા બધા હોમે કોટા પડે ને ટોટલી કઢાઈ નાખવાના છે. બાવળીઓ કાપીને કોટા લાઈન મેં લીધા છે અને આ બી એકદમ ક્લીન કરાવી દેવાનું. પંચાયતની કામગીરી આ રીતે કંઈક ચાલુ છે. વાળા ખાસ મંત્રી બેઠા છે અમારા ગામના ડેરીના મંત્રી. અને આ બાજુ કામગીરી ચાલુ છે. આખો વા આટલો બધી ક્લીન કરવાનો છે. જો આ બધા જે કાગળિયા, કચરો, કોટા બધું પડે ને બધું લઈ લેવાનું. જો આ છે આપણું ઘર અને સામે કાંટા પડ્યા ભરવાના છે. ટ્રેક્ટર આવી ગયું છે, ફાઇનલી આવી ગયું છે. જો આપણે આપણા તો ટ્રેક્ટર આવી ગયું છે. આજે છે રાધણ છઠ અને કાલે છે શીતળા સાતમ.
છઠ. સાત.
તો શીતળા સાતમની અમારે તો તૈયારી થઈ રહી છે. જો મેથીના થેપલા બનાવવાના છે. ફોન ચાલુ કર્યો, શિવ ચોથી હુહર મુહર આવી ગયો. થેપલા બનાવીશું, પછી પૂરીઓ બનાવીશું, પછી બનાવીશું જેમ મગના ચણા જેમ તે બનાવીને કાલે ઠંડુ ઠંડુ ખાવાનું નહીં
બસ મગ ના ચણા કોરું. ઠંડુ ઠંડુ તો સીતરામાં
બોલતા તો સમજ.
તો તમે ખા.
અમે જ્યાં હતા ને બહાર ફરવા તો જો તો હજી વગન છે મસ્ત તુવેર, ચોળા અને દૂધી મસ્ત ઉગી મોટી મોટી થઈ જાય.
દૂધી હે.
દિવસથી પોણી નહીં આવે ને તો અમારા હજારી ગલ ને ફૂલડા ને બધું ચેવું ચરમે ચેવું થઈ ગયું. મરવાની કગાર ઉપર આવી ગયું.
ગાડી પેલા હવે પડી રહેતી, હવે હવે પડી રહ્યા. બોલો ચમ ચમ કે આપણે અંદરથી ઝાડવા કાપી નાખી દીધા. શીતળા સાતમ છે તો એના માટે જો આજે તૈયારી થઈ રહી છે, પૂરીઓ બનાવી રહી છે અને પછી બનાવવાનું છે ઘણું બધું જમવાનું. ઠંડુ ખાવાનું હોય ને એટલે ને.
તો તમે મને મદદ કરતા નહીં.
તો કોણ કરે આ બધું? મેં જ કર્યું ને.
હું કરું તો
આ તેલ કોણે લાવી આલ્યું?
એમની આના મદદ કરો મારી.
હા, તો જોડે બેઠા એ મદદ જ કહેવાય.
ફેવરો ફેવરો હેડો.